મારી આખી દુનિયા.
હા, કે મારી ચામુંડે મને કીધેલું છે.
તો તમે જે અત્યારે જોયું ને ડેમોની અંદર કે જે રીતે હું આ રીતે આમ આંગળી ફેરવું છું અને બિલકુલ મોબાઈલને ટચ નથી કરી રહ્યો, અડી પણ નથી રહ્યો, તો પણ વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર બદલાઈ રહ્યા છે. આ જ રીતે યુટ્યુબમાં પણ બદલાય. તમે શોર્ટ વિડીયો, હોટસ્ટારને તમે ઘણા બધા એપ્લિકેશન આ રીતે તમારા ફોનને અડ્યા વગર તમે ખાલી આમ આંગળી આ રીતે આમ ફેરવીને તમે યુઝ કરી શકો. તો તેના માટેનું એક એપ્લિકેશન આવે છે. કયું એપ્લિકેશન છે આપણે તમને બધું કહીશું, પણ એની પહેલાં આપણી આ Technical Thakor યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલનું બટન છે તેની ઉપર પણ ક્લિક કરી દો. તો ચલો આપણે સ્ક્રીન ઉપર જઈ અને તમને બધું બતાવીએ, પ્લે સ્ટોરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કઈ રીતે સેટઅપ કરવાનું એ પણ આપણે તમને શીખવાડી દઈએ. તો ચલો સ્ક્રીન ઉપર.
તો તમારે સૌથી પહેલાં તો પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે. પછી તમારે આ રીતે તમારે સર્ચ મારી લેવાનું છે. આ એપ્લિકેશન તમે જોઈ શકો છો, સ્પેશિયલ તમે જોઈ શકો છો ટચ. આની ઉપર તમારે કંઈ જ કરવાનું નથી, ઇન્સ્ટોલ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ડાઉનલોડ્સ પણ આની અંદર જો વન મિલિયન છે, તમે જોઈ શકો છો. અને એના રિવ્યૂ પણ સારા સારા છે અને કંઈ મોટી નથી, કંઈક આમ સમજી શકો છો ત્રીસ એમબીની આસપાસ, પચીસ ત્રીસ એમબીની એપ્લિકેશન છે. આને તમે ઇન્સ્ટોલ કરી લ્યો. તમારામાં જો અહીંયા કંઈ ઓપ્શન આવે તો કદાચ તમારે એલાવ કરી દેવાનું છે, કોઈ પરમિશન માંગે તો. તો જુઓ આ રીતે કંઈક ઇન્સ્ટોલ થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો ચલો આપણે સૌથી પહેલાં તો આને ઇન્સ્ટોલ થઈ જવા દઈએ, કેમ કે ઇન્સ્ટોલ થાય ને તો જ પછી આપણને ખબર પડે કે ચલો આને આપણે કઈ રીતે વર્ક કરીએ. તો જો હું તમને બધું તમને શીખવાડી દઉં શું શું આની અંદર તમારે સેટ કરવાનું છે, બરાબર. તો તમે જોઈ શકો છો આ રીતે તમારી સામે કંઈક આવી જશે. હવે આપણે ઇન્સ્ટોલિંગ થઈ ગયું, હવે તમારે ઓપન કરી લેવાનું છે. હવે અહીં તમારે જે જે પરમિશન માગે એલાવ પરમિશન આપણે આપી દઈએ છીએ. આ રીતે તમારે જો ઓકે કરી લેવાનું છે, અહીંયાથી I agree કરી દેવાનું, બરાબર. આને પણ ઓકે કરી દેવાનું છે, અહીંયાથી પણ ઓકે કરી દેવાનું. હવે તમને અહીંયા પરમિશન આપશે. જો અહીંયા આગળ તમારે એપ્લિકેશનનું નામ લખેલું બતાવશે, તમે જોઈ શકો છો. આ રીતે જવા દેવાનું છે. જો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે એપ્લિકેશનનું નામ છે, તેને તમારે એલાવ કરી દેવાનું છે. જુઓ ઓકે કરી દેવાનું છે આ રીતે. તો જુઓ મેં આ પ્રમાણે સ્ટાર્ટ કરી લીધું છે. હવે આપણે અહીંયાથી કાંઈ જ કરવાનું નથી, આ રીતે સિમ્પલ બેસિક આવી ગયું છે. હવે આપણે અહીંયાથી નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયાથી તમને બધા ટોટલ સ્ટેપ આપેલા છે, તમારે સ્ટેપ કમ્પ્લીટ કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમારે સ્ટેપ કમ્પ્લીટ કરી લેવાના છે. તમે જોઈ લો, આ રીતે તમારે સ્ટેપ કમ્પ્લીટ કરી લેવાના છે. અમે આ રાત્રે મેં આ વિડીયો શૂટ કરેલો છે, બાકી તમને અહીંયા ટ્યુટોરિયલ આપેલું છે, તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે. પછી તમારા ફોનની અંદર આ છે તે સેટઅપ થઈ જશે બાય ડિફોલ્ટ.
તો તમે જોયું ને છે ને એકદમ આસાન. આ પ્રમાણે તમારે કમ્પ્લીટ તમારે જે એપ્લિકેશન છે તે સેટઅપ કરી લેવાનું છે. પછી તમારે પણ તમારો મોબાઈલને મૂકી દો છેટો અને પછી એકદમ સ્ક્રોલ કર્યા જાઓ. હવે પણ તમારા હાથ નહીં દુખે ને તમારા મોજ આવી જશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.